વાગરામાં 7,000થી વધુ લોકોની ઉપસ્થિતિમાં ગંધાર ખાતે 18 યુગલોના સમૂહલગ્ન યોજાયા, MLA રહ્યા ઉપસ્થિત. વાગરા તાલુકાના ગંધાર ગામે 15 ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ અને સમૂહ લગ્ન સમિતિના સંયુક્ત ઉપક્રમે 22મો સમૂહ લગ્નોત્સવ આયોજિત કરવામાં આવ્યો હતો. આજ રોજ 20 એપ્રિલ 2025ના રોજ યોજાયેલા સમૂહલગ્નના કાર્યક્રમમાં સમાજના 18 યુગલોએ સાંસારિક જીવનમાં પગલાં માંડ્યા હતા. વર્તમાન સમયમાં લગ્ન પ્રસંગોનો વધતો ખર્ચ ધ્યાનમાં રાખી સમાજે આ આયોજન કર્યું હતું. માછી પટેલ સમાજ વિકાસ મંડળે અત્યાર સુધીમાં 21 સફળ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. આ વર્ષનો 22મો લગ્નોત્સવ પણ ભવ્ય રીતે સફળતાપૂર્વક સંપન્ન થયો હતો. આયોજિત કાર્યક્રમમાં ભાજપના ભરૂચ જિલ્લાના પ્રમુખ પ્રકાશ મોદી અને વાગરા વિધાનસભાના ધારાસભ્ય અરુણસિંહ રણાએ વિશેષ હાજરી આપી હતી અને
આજની ગંધાર ગામની પવિત્ર ભૂમિ પર અમે 15 ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ 22મું સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે. સાથે 18 યુગલોએ આની અંદર ભાગ લીધો છે. અમારા 15 ગામની ખાસિયત એ છે કે અમારા 15 ગામ અંકલેશ્વર, ભરૂચ, વાગરા, ઝઘડિયા તાલુકામાં જોડાયેલા છે અને મેન દરેક ગામની અંદર વારાફરતી અમે આ સમૂહ લગ્ન કરીએ છીએ, જેથી દરેક યુગલો અને એના માતા પિતાઓ તેમજ વડીલો, યુવાનો, બહેનો ખૂબ જ સારો સાથ સહકાર આની અંદર મળે છે અને પૂરા 15 ગામનો સાથ સહકાર આમાં મળે છે. તો આ માધ્યમ થ્રુ અમે એ જણાવવા માંગીએ છીએ કે સમૂહ લગ્નના કાર્યની અંદર જે પણ ખોટા ખર્ચાઓ થતા છે, તો સમૂહ લગ્નના માધ્યમ થ્રુ એ ખોટા ખર્ચાઓ આપણે અટકાવીએ અને ખૂબ જ આર્થિક રીતે પણ આપણે સદ્ધર બનીએ. અત્યાર સુધીની અંદર 15 ગામ માછી પટેલ સમાજ વિકાસ મંડળ 450 થી પણ વધારે યુગલોને લગ્નની અંદર લગ્ન કરાવી ચૂક્યા છે. સાથે અત્યારે આજની વાત કરું તો લગભગ 10,000 થી 12,000 પબ્લિક અહીંયા ગાડી ઉપસ્થિત છે અને ખૂબ જ સારો એવો કાર્યક્રમ અહીંયા થઈ રહ્યો છે અને ખૂબ જ સારો સાથ સહકાર છે બધાનો.
આજે કેટલા જોડા?
એ બોલી હું આગળ શરૂઆત.
હું ભગવતભાઈ રામુભાઈ પટેલ, 15 ગામ માછી પટેલ વિકાસ મંડળ ના સહમંત્રી. અમારા 15 ગામમાં દર વર્ષે સમૂહ લગ્ન યોજાય છે અને દરેક સમૂહ લગ્નમાં અનેક યુગલો જોડાય છે. અત્યાર સુધી અમારા 450ની ઉપર જે યુગલો જોડાયા એ બધા, છતાં દર વર્ષે હજુ વધારે ને વધારે યુગલો જોડાય છે. આપણે સામાન્ય એક યુગલનો જો ખર્ચો ગણીએ તો 15થી 20 લાખ રૂપિયા ખર્ચ આવે છે, પણ અમારા સમૂહ લગ્નમાં નજીવી ફીમાં બાબતે અમે સમૂહ લગ્ન કરીએ છીએ અને આખા સમાજને ઇન્વિટેશન આપીએ છીએ. આખો સમાજ સાથે મળીને બધા સમૂહ લગ્નમાં જોડાય છે, સમૂહ લગ્નનું કાર્ય પાર પાડે છે અને દરેક ગામ ઉત્સાહથી અહીંયા એકત્રિત થાય છે. બીજું કે સમાજ અત્યાર સુધી કેવો હતો કે આર્થિક રીતે બહુ પછાત હતો, પણ આ સમૂહ લગ્નથી અમારા સમાજમાં એક બહુ મોટું પરિવર્તન આવ્યું છે કે અત્યારે જે 18 યુગલો આજે જોડાય છે સમૂહ લગ્નમાં, એટલે 18 દુના 36, 36 જે નવ દંપતીઓ છે, એ નવ દંપતીઓ જો પોતપોતાના ઘરે લગ્ન કરે તો કરોડોમાં એનો આંકડો જાય. પણ અહીંયા આ સમૂહ લગ્નની અંદર જ્યારે આ બધા જોડાયા છે ત્યારે એક ઓછા ખર્ચે, માત્ર 10-12 લાખ રૂપિયાના ખર્ચમાં આટલા 18 યુગલો લગ્ન પ્રભુતામાં પગલા માંડી ગયા અને દરેક યુગલને દર વર્ષે અમે વધારે ને વધારે કન્યાદાન એને પ્રાપ્ત થાય એવી રીતે અમે કરીએ છીએ. આ વર્ષે લગભગ દરેક યુગલને લગભગ 70 થી 80 હજાર રૂપિયાનું કન્યાદાન અમે આપીએ છીએ. એટલે સમાજ વર્ષો ને વર્ષો પ્રગતિના પંથે જઈ રહ્યો છે.